ચાલો મિત્રો, આજે એક આપણે પાછી નવી ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છીએ. આ ગેમનો રૂલ એવો છે કે આ કોઈ પણ 8 માઇનસ 8 બરાબર 10 લખેલા છે. આપણે કોઈ પણ બે ટ્રીક ઉપાડવાની છે અને આ જવાબ સોલ્યુશન સોલ્વ કરવાનો છે. ગમે એ સ્થળે તમે બે ઉપાડી શકો છો. ટ્રીક વાળી ગેમ છે એટલે આમાંથી કોઈ પણ બે ટ્રીક તમે લઈ અને પાછી ગમે ત્યાં ગોઠવી શકો છો. ચાલો, હા, જવાબ અરે જવાબ આપણે ચેન્જ કરી શકો છો.
બે હળી ઉપાડીને જવાબ હરખો લાવવાનો છે, ઇક્વેશન હરખી કરવાની.
8 માંથી 6 કરી શકો, 8 ના 10 કરી શકો, કોઈ પણ વસ્તુ તમે કરી શકો.
જવાબ ટૂંકમાં અહીંયા તમારે આખી
જવાબ આપણે બે છે, બે ટ્રીક ઉપાડવાની છે ને એને પછી ગોઠવી દેવાની.
એવું કરવાનું. એને જવાબ અહીંયા ટૂંકમાં 10 અરે એવું કઈ નહીં,
નહીં, જવાબ 10 નહીં, એવું નહીં, જવાબ ફેરવી શકો.
એવું છે. જોઈએ ચાલો કરીએ આપણે. દર વખતે જીતી તો જાય છે તમારી પાસે, તમે મારી પાસેથી જીતી જાવ તો હું તમારી પાસેથી જીતી જાઉં.
ચાલો સુમનભાઈ,
પ્રેશરમાં આવી ગયા થોડા.
મગજ ઊંડો વિચાર કરો કાકા.
એવું હે?
પૂરો વિચાર તો આવે ભાઈ.
હાલો ભગત, ઓડિયન્સ માંથી કોઈને આવડતું હોય તો આવી શકે હો.
બે હળી ઉપાડવાની, બે હળી ઉપાડવાની હોય.
બીજું કોઈ છે માર્કેટમાં ભાઈ?
હા, બે જ ઉપાડવાનું.
આવડતું હોય તો આવી જાય. મગજ તો ગોટે ચડાવે છે.
હાલો, જેને આવડતું હોય આવી જાઓ, 500 રૂપિયા આપો હો વાલા.
8 મહિના 8 તો જીરો થાય.
હા,
500 તમે આપો તો કઈ ખબર નથી.
આવડે તો સોલ્વ કરો, 500 આપો વાલા.
એ ઘડી કાઢી લીધી.
હા ભાઈ,
8 પ્લસ 2 બરાબર 10 છે. બે ઘડી ઘરે લઈ જવાની.
સીટિંગ નહીં, સીટિંગ નહીં,
આ ઓલી ઓલી બે આ ઓલી બે ઉપાડવાની તો બનાવી દો.
બધી રાખવાની જ છે.
બોલો વાલા, આ બે હળી ઉપાડવાની.
ઈ ઉપર. હા, ગમે એ બે ઉપાડવાની. હવે 810 થઈ ગયા.
ક્યાં 810?
આવું છે, 810 થઈ ગયા.
અરે હું આમ મૂકું ને અહીંયા
હા તો 818 થાય.
હા, વચ્ચે બરાબર તો જોવે ને, ઇક્વલ.
તો કાઢી દઉં હું પાછી વાલા.
ઉભા રહ્યો.
વાલા આ થોડું અંકલિયાળા કલ્પેશભાઈ ભાઈ થોડું સારું અઘરા ગણિત ના સવાલ નીકળે લાવ્યા રાખે. આ આપડી ભાઈ ગણિત ના સવાલ ન હોય, ઓછા હોય. એ યાર આનું મગજ મેથેમેટિક્સ માં વધારે હાલે એટલે આવું બધું લેવા રાખે.
અહીંયા સરવાળો કર્યો 9.
હા,
આ 9 નથી થયા ભગત.
9 જ છે ને, 9 જ છે. અહીંથી આમ જોવો તો 9 જ છે ને. નહીં, 9 નથી છે ભગત.
તો આ બાજુ કરીએ આપણે, એવું
હા
હા, બસ એમ.
થોડું 9 મૂળ તો આપણે 9 કરવા છે.
હા, 9 કઈ રીતના? હા, ઈ ઉપાડો તો 9 થાય. હાલો પ્લસ પછી
8 પ્લસ 9.
બરાબર 10 નો થાય ને.
ઓલામાંથી એકડો કરી નાખો,
કઈ રીતે એકડો કરવો એને?
બે હળી ઉપાડવાની છે.
એક ઉપડી ગઈ ને તો
હળી આપણે બે લેવાની, એક ઉપડી, હવે એક પછી ઉપાડવાની હજી.
હા, છે એટલામાં જ છે, જવાબમાં જ હળી છે. આ બાજુ નથી. એક હળી ક્યાં નથી આવે ને ખાલી આ બાજુથી આવે.
હળી ભગત, આ નવડો કર્યો, બે નવડા કરી નાખ્યા, કેમ રે? તો આને અહીંયા મૂકી ગયો, આ પ્લસ થઈ ગયું અને આને એમ નવડો ગયો, 9 દુ 18 થઈ ગયા હો.
આજના ગેમ ને આપણે આશીષભાઈ આપણે 500 રૂપિયા જીત્યા છે આશીષભાઈ.
અડધો આવડે કરી દીધું 9 દુ 18. રેડી.
આવી ગેમ જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો.